વઢવાણની ઐતિહાસિક ધરોહર સમાન ધર્મ તળાવનું બ્યુટિફિકેશન માટેની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે, ત્યારે આશરે રૂપિયા ત્રણ કરોડ સિત્તેર લાખના ખર્ચે તળાવનું બ્યુટિફિકેશન કરવામાં આવનાર છે. આ કામગીરીના ખાતમુહૂર્ત કરતો કાર્યક્રમ વઢવાણ ખાતે યોજવામાં આવ્યો. વઢવાણ શહેરની શાન અને લોકો માટે હરવા ફરવાનું સુંદર સ્થળ બની રહે તેને ધ્યાને રાખીને બ્યુટિફિકેશનની કામગીરીનો નિર્ણય લેવામાં આવતા લોકો આ નિર્ણયને આવકારી રહ્યા છે. ત્યારે ધર્મ તળાવના બ્યુટિફિકેશનની કામગીરીના ખાતમુહૂર્ત સમયે ગુજરાત સરકારના નાયબ મુખ્ય દંડક અને ધારાસભ્ય જગદીશભાઈ મકવાણા સાથે નગરપાલિકા પ્રમુખ જિજ્ઞાબેન પંડ્યા અને આગેવાનો સિંહ ચાવડા, મહેન્દ્રભાઈ પટેલ, સિદ્ધરાજસિંહ ઝાલા, વિક્રમસિંહ વગેરે હોદ્દેદારો અને કાર્યકર્તાઓ પણ આ પ્રસંગે મોટી સંખ્યામાં ઉપસ્થિત જોવા મળ્યા હતા.
સહસ્રકોટિયુગધારણીય નમઃ. વૃષાદિસ્વામરુતઃ પૃશ્નિમાતર સુબન્યાવાનો વિદતે કુજગ્મય અગ્નિજીવામનવા સૂરચક્ષુષો વિશ્વે નો દેવ અવસાગમન્નિહ. પ્રતિબુંદ્રાભ્યામ નમો નમઃ. સર્વેભ્યો દેવેભ્યો નમો નમઃ. સર્વેભ્યો બ્રાહ્મણેભ્યો નમો નમઃ. લક્ષ્મીનારાયણ દેવતાભ્યો નમઃ. ઉમા મહેશ્વરાભ્યામ નમો નમઃ. શ્રી માતૃપિતૃચરણકમલેભ્યો નમો નમઃ. બ્રાહ્મણેભ્યો નમો નમઃ. સુમુખશ્ચૈકદંતશ્ચ કપિલો ગજગણક લંબોદરશ્ચ વિકટો વિઘ્નનાશો વિનાયક ધૂમ્રકેતુર્ગણાધક્ષો બાલચંદ્રો ગજાનન. દ્વાદશૈતાની નામાની ય પઠે શૃણુયાદપि વિદ્યારંભે વિવાહે ચ પ્રવેશે નિગમે સદા સંગ્રામે સંકટસ્યૈવ વિઘ્નસ્ય ન જાયતે. શુક્લા યસે મહિ દેવૈ સંજદાયુ શતમિન્નુ સરદો યંતિ દેવા યત્રા ન જગરાજરસંતનુ નમ્મ પુત્રાશો તત્ર પિતરો ભવન્તિ માનો મર્યા બીજી ખનાય ગંતોઃ.